તે હું બસ નાઈ અને આકડા કાઢી લીધા, તૈયાર થવાનું બાકી છે. તે મારે અમારે ઓલી વાડીએ જવાનું છે, મારા કાકાવાળી વાડીએ. તે ત્યાં હે શંકર ભગવાનનું મંદિર. તે જો કે બધાને ખબર જ છે, તે શંકર ભગવાન મંદિર છે ને, તે ત્યાં મારે હે ને આજ સોમવારે છે, એટલે મેં કીધું ફૂલ લેતી જા. તે ધતુરાના ફૂલ બહુ જ અસલના હે, તે એમ કા લેતી જાય થોડાક. તે બાને પૂજાઈ પણ થઈ જાય ને આપણી ઉઈ તો મંદિર હુથી પાઈને તો ન જઈ શકતા હોય, પણ આ તા જાતા હોય તો લેતા જઈએ. તે એવા હાટું હું આવી હતી ફૂલ ઉતારવા. તો મેં કીધું ફૂલ ઉતારલા અને પછી કંઈક તૈયાર થાય. રોટલી ચાર પાંચ કરવાની હે રિયાની, તે રોટલી કરવી, લોટ બાંધેલ પડ્યો હતી, એમ કહે પછી કરા. ને નાવાનું આજે હે ને લાઇટ વહી જાય પછી નાવાનું વિખાઈ જાય, તેવા હાટું થેનું કાં પેલા નાવાનું કામ કાઢી નાખીએ. તે નાઈ આવી મરથી. ને ધતુરા જુઓ કેવા મસ્તીના હે, બહુ જ અસલના અને એકદમ હાવ ટેબા ટેબા જેવા ખીલે પડે. અટાણમાં તો ઝાકર હે, ઠાર હે ઠાર. હા, પેલા ઢગલો કરલા ને પછી ભરેલે થેલીમાં. વાડી અટાણામાં સારી. લક્ષ્મણને જે હાલે પાણી કરવાનું, સનો ગો નાવા, હું નાઈ આવી. ચાલો પેલા ફૂલ.
મારે બૂટું ઉતારવા જોઈએ.
બધા હે ને વિવાહ વાળા તૈયાર થઈ ગયા ને આ કોર અમારે જાની નીણ.
એટલે આની તો મોઢું પહેર્યું તો લે લેવાય ને. આ પડ્યા ખાટલા.
કોણ લેવું ફરાક જાન રાખીએ ને વીરા મામાની જવાબદારી હે ઘરની. હે વીરા મામા, પીહુનું કયું ઈ કીકોર જવા દીહો? અટાણેથી એક એક ચાલુ કરો તી રૂંઢા થાય તા હરાઈ જાય.
અમારે એવું જ હતું.
હા, ને આકો જો શાંતિ નીલમ ને. ઓલાવની દિયો દિયો થાય કે. મલક ઉઘડે પડ્યા.
હે તો આજ તો મીરાની કવણાને કીધું કે પૂછે દીજે કે જે દેવાવાનું હે થોડાક દી પછી.
તારે મોટરની કીણી વાટ જોવો તમે?
મને દીધા ને રાજુ છૂટા. પાટતા બેહાડે લીધે ને આપણે તો બધાય દેવાના હતા.
દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ બીજા દી હવારનો વીડિયો હે, કાલે લગ્નમાં ગયા હતા, બપોર પછી હાંજી મોડા આવ્યા હતા અને લગ્નમાં મેં કંઈ શૂટિંગ નહોતું કર્યું, એટલે મેં અટાણામાં વીડિયો ચાલુ કર્યો. ને મીરાની અમારી મસ્તી હાલે ને આ બાંધી દીધી ને મારે સાફ સફાઈ હાલે હતી. હંજવારી આકોરથી કાઢતી આવી, બૂટું ને સંપલ ને લગ્નમાં પહેર્યા હોય એ બધાય ધોવાના હે. સનાની ઈણું કામ ચાલુ હે, એનો કાકો દૂધ દેવા ગો ને બધી સાફ સફાઈ બાકી છે હજે, ફરિયા ના તેન. અને પછી હાંજી કાલે હે ને હું વિવાહમાંથી આવીને તો મને ગજબની એવું માથું સડ્યું, હા ફાટાઈ જાય એવું. તે હાંજી જરાક એક કઢીને ખીચડી ખાઈ અને હુવે ગઈ ને તે હવાર સુધી ખબર નહીં રાતી કાર નીંદરમાં માથું ઉતર્યું હોય ને એ કંઈ પણ ખબર નથી મને. એટલે એવું ખબર નહીં કાલે કુદરત મને કોઈ દી એવું માથું નથી ચડ્યું ને એવું કાલે માથું ચડ્યું, ખબર નહીં કે મને વધારે કંઈ વ્યાધિ આવે ને તો ઉપાધિ થાય ને ઉપાધિ થાય ને એટલે મને માથું સડી જાય. એટલે એવું મને માથું સડ્યું ને ગાયની બહાર કાઢી હતી, ગાયનો ખીલો ચોખ્ખો કરવાનો હે ને હેઠ વાસનો દેખાય ત્યાં સુધીની વાયરસર બાકી હે. ઠામનું પિંજરું પડ્યું, હાંજી ઠામય પણ મેં ધોયાનું ત્યાં ઠામ પણ રેગા તા, નકર કોઈ દી ન મૂકતી હોય, પણ હાંજી ઠામ રેગા તા તે ઠામય પણ ધોવાના હે. એટલે એવું બધું કામકાજ હાવ અત્યારે આખો દી બપોર સુધી કરીને તોય પણ નહીં પરવારા, એટલે હું કામ હે ને. આપણા આંબામાં જુઓ કેવો મસ્તીનો મોર આવ્યો, આખા આંબામાં એવો અસલનો આવ્યો. અને હા 3 વર્ષનો એ હે કદાચ છોડવો, 2 વરસ આ હેઠો થયો અને 3 વરસ 1 વરસ દીનો ઝાડવામાં હું તો ઓલા ઝાડવામાં હું તો કામ કોથરીમાં હું તો મીરા હરખી રે ને મીરાની ત્યાં હાવ બુહુક કરે એવી બુહુક ઠાવકી હટું નહીં ગાંડું જઈ કરીએ ને તેને એવી મજા આવે. ડકું છે. નાથી હે ને સનો આડાવરો થાય ને વાંથી જોયા જ રાખે, જોયા જ રાખે. ને આંબામાં હે ને કોમેન્ટ આવી હતી કે ફૂગનાશક, ખબર નહીં કંઈક સારી જ કોમેન્ટ હતી, કઈ દવાનું હોય ને એ મને નથી ખબર, પણ કંઈક સારી દવાનું જ હતું કે એ દવા છાંટજો. તો અમારે તો ધાણા કે કંઈ નથી કેસવા તને એની ધાણામાં દવા છાંટીને ફૂલ નોખી રે એવી, તે એ અમે એની એક પપની રાખી દીધી તે એ આજ લેવે અને છાંટી દી હું. એટલે એવું હે. હું હે ને ફરિયા વારતી વારતી મીરા પાસે પૂગીને તી ને એને હે ને બેહે ગઈ ને મીરા હે ને કે મને ખંજવારો, મને વાલી કરો ન મીરા.
હા, લાઇટકી થાય, લાઇટકી થાય દુનિયાની. ને હમણાં ટાઈટ જેવું હોય તે બહુ ઓલું ન કરીએ, પછી પાણીવાળું પોતું કરે અને લુવે નાખા ભરાણી હોય ને એ. ઘેટું છે, ઘેટું. અંજુ ને શેકલા સણીવા આવે તો શેકલા હાંભી ઓલું કર્યા રાખે. ત્યાં અમારે વાહે શેકલા સણીએ ત્યાં બાઈ બેઠી બેઠી જોયા રાખે. હું બસ લે. ગાંડું છે, ગાંડું. ઊની ઊની હોય. મીરા છે, ટપુરી ભાઈઓ. Aayushની તો હે ને મુહૂરને જ જોઈએ. તો Aayushને હે ને થોડાક દી હે, 13 તારીખે રજા પડી હે, ત્યાં ઘણા દી હે હજે. ત્યાં Aayush આવે ને જોવે ને તો એ રાજી એવો થાય. ને આ દૂધી દૂધી મોં ભરે ને આવે તો પછી નેવરી તારે ઊભા ઊભા ધૂળે જ ખાવાની હે ને, મારે જ મલક કામ પડ્યું, ધૂળે જ ખાય.
તો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. હજી મારે હે ને ઘણી બધી વારસોર બાકી છે, ઘણું બધું કામ બાકી છે અને આજ જવાનું છે વાઢવા. અને વાઢિયાની વાઢલની નિરણ કરવાનું કીએ હતી, એ વાઢવા જવાનું હે. તે હું ઝપેટામાં કામ બધું કરલા અને ઘાઈ ઘા પરવારે જા અને પછી જાય વાઢવા. તે અટાણા નિરણ વાઢિયાની કરે કે હવાની હાંજની નિરણ વાઢિયાની કરે એ કંઈ ખબર નથી. એવું કયું કે વાઢિયાની નિરણ કરવાની હે એ તે વાઢવું જો હે એટલે ઢોરનો આખીને વાઢે પછી કૂટી પાડે પછી નાખવાનું હોય, તે વાઢવામાં પણ થોડુંક ટાઈમ વધારે લાગે. એટલે હજી તમારે વારસો હાલે ને હજી તો કામ ઘણું બધું બાકી છે. અંદર આથી આઈને કામ નીકળ્યું હતી, હવે જાતા જાતા છેલ્લે પૂરું થાય. તો એવું હે તો સારું. હાલો, આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. આજ તો બહુ કંઈ લાંબુ શૂટિંગ નથી કરે હગી અને બહુ કંઈ જાજો લાંબો વીડિયો પણ નહીં થાય. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી. અને આવ તો તમારી કોઈ પણ એવી કોમેન્ટ હોય ને કંઈ તમારા સવાલ હોય તો જરૂર તમે સવાલ કરી શકો. તો આવતો વીડિયો એવી રીતનો સવાલ ઉપર બનાવવાનો ઈચ્છા છે, તો તમારા કોઈના કંઈ સવાલ હોય તો જરૂર તમે સવાલ દ્વારા જણાવી શકો. તો આપણે આવતા વિડીયામાં કદાચ ને બે ચાર વિડીયાના ઓલામાં આપણે એવી રીતનો એક વીડિયો બનાવ્યું કે બધાના સવાલ પણ જડે જાય ને મારે ક્યારેક કોમેન્ટના જવાબ દેવામાં મને ટાઈમ ન મળતો હોય તો હું એ વિડીયો દ્વારા તમને બધાને જણાવી દઉં. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.